બિલખા સેલૈયા, સેલૈયાને ભીલમ તમે જોઈએ ઇતિહાસ બધા હેબરો હે.
હા.
બાબુ તમારી ભૂમિકા લાગે મેરામણ હટ ન મૂકે ને છેલ્લે સત ન મૂકે.
હા.
એ જગ્યાએ આ રસ્તા હોય તો આપણે દર્શન કરવા પણ રોકાઈ ગયા છે.
કોઈ કોઈ દી ન આવે હે ગયા. તો જો આ ખાંડણીઓ છે જેમાં સેલૈયાને ખાંડ હતું ને, તો શેઠ સંગામ શાહ ને સંગામતી રાણી, રાણીનો કુંવરનું જો માથું આમાં ખાંડણીયામાં ખાંડ્યું હતું. તો આપણે જઈને આપણા દર્શન કર્યા.
ગણપતિ બાપાની.
બસ હાલો, તો જો રસ્તામાં અમે ભાવ બેન ને ફેરા થઈ ગયા, તો સોડા પીવા બધા ઉભે ગયા. બે છે અમે એક જ ગામની.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે ને? અમે પણ મજામાં છે. બધા મિત્રોને એ પેલા રામ રામ ને સીતારામ, જય માતાજી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અટાણે તડકા ધૂમી કાઢના મન પડે તાર બોલે ગયા.
એ મહા છે ને વિવાહમાં જવાનું છે, તો પલો છે છેટો. તો જો અત્યારે 2:30 વાગ્યા, નીકળવાનું છે. મારી માછિયાર બેન છે ને, એની દીકરીના લગ્ન છે.
મોહિન દીકરી, મોહિન દીકરી ને દીકરીના વિવાહ.
મારી મોહીની દીકરીને ભાણેજ જ થાય, મારા ભાણેજના લગ્ન છે.
બેન જ થાય ને. હા,
તો જઈએ આપણે, જવાનું છે મેંદપરા, બહુ છેટો પલો થાય છે.
અને સેટો પલ્લો હે ને પાછા સવારે જાય ને તો ન પુગાય, એટલે ભીહું ને કઈ ઉપાધિ ને પાહે ઓલા ધીરુભાઈ,
અમારો વદર સાહેબ છે ને, ઉપાધિ નથી, ભીં ભીં દોઈ દે છે.
ધીરુભાઈ નહીં રાણીબેન, ધીરુભાઈ ને જ દોતા.
હા, પણ એ
રાણીબેન ભીહું દોવા દી હતી કે તમે તમારે જાવ ઈ કહેતી બેહાઈ ઉઠાય નહીં, પછી સવારે જાય ને તો બહુ મોડું થઈ જાય. એટલે અટાણે જો તડકો માથે લીધો ને બસ એવું કિશનની વાટ જોઈએ. કિશન ગો ગામમાં આવતો રહી પછી આપણે જઈએ.
વિડીયો મિત્ર બને રહેજો, ત્યાં જઈ અને બતાવશું બધું લોકેશન, લગ્નની મોજ માણીશું.
મેં તો જો સુંદડી લીધી ઓઢવા, પણ આનું માથું તપે જાય આજ તડકાનું.
તડકો જો ઉનાળો આવી ગયો, બે દિવસે તો ઉનાળા જેવું રાત થઈ ગઈ.
હા, હમણાં વિડીયો અમારા નેતા આવતા બહુ.
તડકો છે જોરદાર.
કિશનભાઈ આવું,
ના ના, મારે વાડી નહીં રહેવું પડે.
કિશનભાઈ ની છે ને વિવાહ કરવાનો હરખ ને જ બહુ. હું કે અમારે મોટા જવું પડે, પછી તારા વિવાહ થઈ બધા આવે ને એટલે અમારે મોટા જવું પડે.
તો કિશનભાઈ છે ને વાડી રેખા ધ્યાન રાખવાનું. કાલે કાલે ગામમાં છે ને જમી આવજે તું,
ગામમાં છે
જમી આવજે ને વધારે કરી આવીએ તારી રીતે. હા,
એ તો અમારે કટમમાં છે કાલે. આ બધા અંદર અંદર જ છે વિવાહ. મીંદો પરે જઈએ ઈ ને આ મુરિયા હે ને એ બધા અમારે ફગા છે. હાલો એ આપણી જઈએ.
ફાઇનલી જે તડકો જોરદાર છે ને ત્યાં મેંદરડા પહોંચી ગયા. મેંદરડા છે ને રસ પી લઈ થોડોક,
રસ્તા પીવો પડે ને, તડકો કેવો છે.
થોડોક ટાટો થઈ જાય હો.
હા, રસ પીએ લઈએ. ત્રહ લાગે ગઈ. રસ પીવો ને કામ કરે પાણી પીધું.
તો થોડુંક પાણી પીવું પડે ને, પાણી છે નકામું હોય.
હાલો રસ્તા આવે ગયો ને એવું પીવા મળે. આ ગામ કેવું છે?
આવ્યું મેંદરડા.
મને તો એ નથી ખબર કેવું ગામ છે એ.
મેંદરડા તો 15 કિલોમીટર થાય અમારા ગામથી, એટલે 15 કિલોમીટર રસ્તો કપાણો આપણે.
હા, રસ મસ્તીનો છે હો, ટાટો ટાટો. નખવા લીધું
પેટ્રોલ ફૂલ ટાઈક કરાવ્યો.
ઉપાધિ ની કે ને. હાલો આપણે દર્શન કરવા આવે ગયા. બિલ ખાડું આવ્યું હતી કે ને.
બિલખા સેલૈયા, સેલૈયાની ફિલ્મ તમે જોઈએ, ઇતિહાસ બધા હેબરો છે.
હા
બાબુ તમારી ભૂમિકા લાગે, મેરામણ હટ ન મૂકે ને સેલૈયા સત ન મૂકે.
હા,
એ જગ્યાએ આ રસ્તા હોય તો આપણે દર્શન કરવા પણ રોકાઈ ગયા.
કોઈ કોઈ દી ન આવે હે ગયા. તો જો આ ખાંડણીઓ છે જેમાં સેલૈયાને ખાંડ્યો હતો ને, તો આજ બસ જો દર્શન પણ થઈ ગયા. શેઠ સંગાગ શાહ ને સંગાવતી રાણી, તો શેઠ સંગાગ શાહ ને સંગાવતી રાણી, રાણીનો કુંવરનું જો માથું આમાં ખાંડણીયામાં ખાંડ્યું હતું. તો આપણે જઈને આપણા દર્શન કર્યા અને હાલો એ બધે દર્શન કરે અને જાય. હવે તો આપણે ન આવે ગયા. જો વાય રૂપારું મસ્ત છે. ગણપતિ બાપા તો હોય જ, ગમે ને મંદિર હોય ગણપતિ બાપાને તો.
ગણપતિ બાપા વિઘ્ન હર્તા છે.
હા,
પેલી સ્થાપના ગણપતિ બાપાની જ હોય.
હા હા, કોરા હનુમાન બાપુ.
જો અહીંથી ગઢ ગિરનાર દેખાય, બહુ મસ્ત લોકેશન છે.
આપણે જવાનું છે એ કેટલું સેટું છે?
આપણે જવાનું છે ને એ તો બહુ સેટું જ છે, પણ આ રસ્તામાં બિલખા આવી ગયું. રસ્તામાં છે ને બિલખા આવી ગયું ને તો બાપુનું દર્શન કરતા જઈએ.
સેલૈયાના દર્શન મેં કોઈ દી નતા કર્યા.
સેલૈયાનું આપણે ફિલ્મ જોઈએ તો બહુ સત છે, આખો આખો ઇતિહાસ છે, તો એ પણ દર્શન કર્યા આપણે.
હા, ઇતિહાસ છે એના. હા, ખાંડણીયા. હા,
મોટી ગૌશાળા પણ છે, ગાયોની સેવા પણ બહુ થાય અહીંયા.
બહુ સરસ છે.
કેટલું બધું ગાયું છે.
ફાઇનલી મિત્રો છે ને આપણે દર્શન કરી લીધા.
એવું મોડું થાય.
હવે નીકળીએ અને તમને પણ દર્શન કરાવ્યા.
કરાય. હા, મોડું તો થઈ જાય, નહીં થઈ જાય.
તો આપણે દર્શન કરાવતા હતી.
દર્શન કરવા તો ભલે મોડું થાય પણ હું કોઈ દી નહોતી આવી.
તો હું તો ઘણી ફેર દર્શન કરી ગયો અહીંયા.
તો આજ રસ્તામાં હે ને રૂપારું બિલખા ગામ આવ્યું ને તો યાદ આવે ગયું કે આ શેલૈયા ગામ જ હતું કે.
બિલખા ગામ જ છે.
હા બસ હાલો તો જો રસ્તામાં અમે ભાવ બેન ને ફેરા થઈ ગયા તો સોડા પીવા બધા ઉભે ગયા. બે છે અમે એક જ ગામની. હારું હો અમારું ગામ માલતીનું ને માલતીના તો ગામ સેટા સેટા છે. રસ્તામાં એ ક્યાં જતા હતા?
ઘરે જઈ.
હા, ક્યાં ગયા હતા તમે? બામણગઢ. બામણગઢ ગાતા ને અમે બસ રાણપુર જઈએ. ત્યાં રસ્તામાં ભૂટક થઈ ગયો એકા બીજાનો, પછી કાયમ ફેરા તો જો ગામમાં તો થતા જ હોય, પણ આજ રસ્તામાં પણ ફેરા થઈ ગયા. એ હા, ગાડી લઈ લ્યો તા. હાલો તો પીયા લીધી સોડા.
ગામના ગયા.
હા, એ તો બરોબર ને. હાલો તો એમ આવીજો.
હાલો ગોવિંદભાઈ,
આ પસાડે ને ભેહો રસ્તા.
ટ્રાફિક કરી દીધી, ટ્રાફિક જામ કરી દીધો.
હે હા, પણ સોડા પીવા બેહે ગા ને એટલે હવે ભેહું જાય ત્યાં સુધી આપણે ઉભવાનું.
હા, કઈ ડોબા સમજે નહીં કે હું હવે બેસી 2 કલાક
એ વયાંગા મસાલો સોરે.
હવે નીકળવા ન દે
હા, ઓય હજે તાઈ રસ્તા ઉપર હે. હા હે જો મારી ઘોડી ધીરે ધીરે હાલી જાય.
એમ. હાલો.
ઓલો ભાઈ કે જવા દો ને અઠિયા નહીં.
જા તા.
એટલે કાકા
હા,
બસ તો હાલો અટાણે સો બધા તૈયાર થઈ ગયા. સાંજે પણ છે ને તીખી પણ છે. તો બસ અમે અમારી મોહી છે, હાજી મોહી.
આ મારી બેનની દીકરી છે.
હા, અમારે હાજી મોહી તો બધા પૂકે ગા લાડવા ખાવા.
હા, મારી ભત્રીજીની દીકરીના લગ્ન છે, અમે લગ્ન કરવા આવ્યા.
હા હા, ને સેવા કરવા આવ્યા. મને લાઈટ મોહી છે અમારી. હાલો તો તૈયાર થઈ ગયા.
હા, હાલો હાલો.
તો હાલો અમે તૈયાર થઈ.